તો મિત્રો, હાલમાં જો આપણા ઘરે કેમેરા ફિટિંગનું કામ ચાલુ છે અને જોઈ શકો તમે તો કેવી રીતે કેમેરા ફિટિંગ થઈ રહ્યો છે. અને દેવ ગુજરાતીમાં જો તમે નવા જ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતે આપણે કેમેરાનો વાયરથી ફિટ કરે છે અને આપણે કેમેરા ફિટિંગ ઘરે કરાવી રહ્યા છીએ. તો હાલમાં તમે જોઈ શકો કેવી રીતે કેમેરા ફિટિંગ થાય. તો આપણે હવે અંદરની ભાગમાં આવી ગયા અને અંદરની ભાગની અંદર તો કેમેરા ફિટિંગનું પણ વાયરિંગનું કામ બધું ચાલુ છે એમ.
તો ફાઇનલી મિત્રો, આપણે કેમેરા ફિટ થઈ ગયા છે. તો જો આપણે જોઈ શકો તમે, હવે આપણે હેઠે ફિટ થઈ ગયો છે, આપણે જોતા આવી. જો હવે અહીંયા ફિટ કરી દીધા છે કેમેરા, અહીંયા ફિટ કરી દીધા છે કેમેરા. તો જો આપણે ફિટ કરે છે કેમેરા અહીંયા.
તો હવે આપણે કેમેરામાં કદાચ ને જો હોય તો કેમેરામાં મેન શું ગણાય? રેકોર્ડિંગ કેમાં થાય?
હાર્ડ ડિસ્કમાં.
એ હાર્ડ ડિસ્ક બતાવતા કઈને કહેવાય?
હાર્ડ ડિસ્ક આની અંદર આવે ડીવીઆરની.
હા, પછી બે છે એને શું કહેવાય? જે ઓલા બે બોક્સ છે એને?
બે બોક્સ, એક પાવર સપ્લાય છે.
હા હા હા, આપણે આ કેમેરા રિઝલ્ટ બતાવો તો.
એક ડીવીઆર છે. કેમેરાનું
કેટલી કલાકમાં બધા ફિટ થઈ જાય?
કમસે કમ ત્રણ કેમેરા હોય તો સમથિંગ 4 કલાક, 2 કલાક હોઈ જાય.
હમ હમ
અને ચાર કેમેરા હોય તો 3 કલાક થાય.
ઠીક, હા હા. તો આપણે આ કેમેરો છે એ કઈ કંપનીનો છે?
કોર્પેક્સ કંપનીનો છે.
ના ને આ કેટલી ગેરંટી આવે?
ગેરંટી વોરંટી એક વર્ષની છે.
હા હા. પછી કદાચ ને આ કેમેરા ફિટ કરાવવો હોય તો એના કઈ રીતે ઓલું રહે?
એ તો નામ અને નંબર ને એડ્રેસ લઈ લેવાનું.
હા હા. તમારું આમ એડ્રેસ આપો ને દુકાનનું હોય તો.
મારુતિ ઇન્ફોટેક્સ, મેઘદૂતની પાસે.
હા હા.
શીતલ ટીવીની બાજુમાં.
મોબાઈલ નંબર હશે હોય તો આપો.
9592424274, મનીષભાઈ.
તમે કઈ કઈ જગ્યાએ આમ ફિટ કરવા જઈ શકો એમ? મહુવા તાલુકામાં કે બહાર જાઓ?
બારે ત્યાં.
હા હા. તો મહુવા તાલુકામાં ગામડામાં બધે ફિટ કરવા જઈ શકો એમ ને? હા હા. હા, તો આનો કોન્ટેક્ટ કરવાનો, ફરી વાર નંબર બોલી જાવ તો.
9512424274.
Okay okay, ready.
બહુ તેરા આજ તો વિડીયો આ ભાઈ.
તો મિત્રો, તો ફાઇનલી આપણા બધા કેમેરા ફિટ કરી નાખ્યા છે. તો જોઈ શકો, બધા દેખાય પરફેક્ટ. પછી આ બધા અને બહાર પણ લગાડી દીધા છે. તો જો આપણે આવો કેમેરો છે, એક કેમેરો આને છે, પછી બે તો ઉપર બતાવી દઉં તમને. જો આમ બે, એટલે બહારથી ગમે એવું એ બધું દેખાય જાય. જો આમ દેખાય તમને બે કેમેરા ત્યાં, પછી આ બધું, એટલે બધું કવર થઈ જાય એમ. કેમ બોલ્યો નહીં ગૌતમ?
હા, સારું કામ કર્યું તમે.
સારું કામ કર્યું ને? કાંઈ ઘટે કે કેમેરા કેવા છે?
કઈ ઘટે નહીં, મસ્ત.
તારી જેવા જ કેમેરા છે.
રિઝલ્ટ ફૂલ આવે.
ફૂલ લે.
આઈફોન કરતા.
તારી જેવા કાંઈક ચોર આવ્યો હોય ને તો પકડાઈ જાય એમ.
હા, ઉતારો, એવો ઉતારો.
તો મિત્રો, તો આ બજાર છે એ આખી કેમેરામાં પરફેક્ટ રીતે આવી જાય. તો એક અને બે, એટલે આ બજાર આખું ઠેઠ સુધી ફૂલ રિઝલ્ટ બે આવી જાય. પછી આખું મકાન આપણું બધું કવર, પછી એક આપણે નીચે છે એમ. એટલે કેમેરા તો જરૂર પડે. તો આવી રીતે આપણે કેમેરા બધે ફિટ કરાવી દીધા છે. તો નીચેથી બતાવી દઉં એક. તો જો બધે કેમેરા, એટલે આખું બધું કવર થઈ જાય. તો આપણે ઘણા સમયથી ઓછામાં ઓછા એક મહિના દિવસથી એટલો બધો બ્લોગ બનાવતા નથી. તો આજે વિચાર આવ્યો, હું કહું કેમેરા ફિટ કરવા આવ્યો તો બ્લોગ બનાવી, અને એટલું બધું કાંઈ મન નથી થતું બ્લોગ બનાવવાનું. તો આપણે નવા કન્ટેન્ટ સાથે એક કંઈક લાવવાના વિચાર કરવી છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો, અને જો ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ત્યાં સુધી જય ભારત, જય સંવિધાન.